હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો ઘડિયાળમાં કેટલા વાગ્યા તમને બતાવી દઈ. અગિયાર થવા આવી ગયા છે. તો હવે આપણે જઈએ છીએ મામાના ઘરે. મયુરભાઈ તૈયાર થઈ ગયા છે, તો હાલો નીકળીએ. તો આગળ આગળ મળશું તમને, તો ખાસ કરીને જોડાઈ રહેજો. જય માતાજી. આજ તો રામાપીરની બીચ છે, તો જય રામાપીર.
હાલો હાલો હાલો, જય માતાજી. એ માવડી, આ સાઈડમાં આવતા રહ્યો. ભરવું હોય તો સાઈડમાં આવતા રહ્યો. ગલા ચોકમાં ભરી પણ ઢોરવાનું નથી મળી. આમ સાઈડમાં વયા જાઓ. હાલો, આમ આમ સાઈડમાં ઓલ ટેબલ બાજુ ફરી. હાલો હાલો ભાઈ, ખાસ નમ્ર અપીલ કે જે કોઈ ભુવા હતા હમિયા થઈ ગયા, માતાજીના દર્શન કરી અને સીધા સ્ટેજ ઉપર જવા નમ્ર વિનંતી કે છે ભાઈ. જે કોઈ ભુવાના હમિયા થઈ ગયા.
આમ કેમ પ્રોગ્રામ આવી જાય, આવી જાઓ. હા ભલો, એ આ મારો પાસ આવતો સંગીત ખાલી. એ ભુવાને વિનંતી મારા બાબલ્યો એ પરાણું લઈ લીધો માં ભગવતી જો ક્યાં ગઈ ક્યાં ગઈ મારી સાવડાનું ગાંડું ધર્મ, મારી સાવડાની ચાઉંડા ચાઉંડા. અને એ ભગવતી જોગમાયા મારી સાવડાનું ગાંડું ધર્મ કહેવાય મારી સાવડા બાપ. અને મારી ચાઉંડા ભગવતી જોગમાયા એ કાળિયો ભીલ માં ભગવતી જોગમાયાના સાઉન્ડ નામ લઈને દરિયા માથે ડોટું મૂકીને ખડા ખડા હટ કરતો વાણ લૂંટવા જાય બાપ. એ બધાય ભુવાની એમ હતું, બધાય ભુવાને એમ હતું, માણસને એમ હતું, કાળિયા ભીલ પાસે મેલી વિદ્યા હશે, કિરિયા હશે. પણ એને કહી દીજો કે માં ભગવતી જોગમાયા ચાઉંડાએ ખાલી મારી કાળી લોબડી આપી હતી. એ કાળા માથાનો માનવી ધરતી માથે હાલે, પણ મારી ચાઉંડાનો દીધેલો એ આમ દરિયા માથે લોબડીનો ઘા કરે અને દરિયા માથે ડોટું કાઢીને જો દરિયાની મારી પાસે તાળી ન દે એ તો મારી સાવડાની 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 એ હા મારી સાવડાની સાઉન્ડ, એ હા મારી સાવડાની સાઉન્ડ. એ મારી સાવડાને તારા વિનાના મારી સાઉંડા ઓછિયાલા રાખતી નહીં. વાહ વાહ મારી સાવડાની સાઉન્ડ, વાહ મારી સાવડાની સાઉન્ડ, વાહ. એ આવી હો મારી સાઉન્ડ આવી બાપ, સાઉન્ડ આવી બાપ. જય સાઉન્ડ, જય સાઉન્ડ. જગત રામારો મળી હગા કરે નહીં કોઈ સહાય મારી સાવડાની સાઉન્ડ નું લેતા તેજી મારી દરિયેથી ડોટું ન કાઢીએ મારી સાવડાની સાઉન્ડ.
જય હો, જય સાવડાની સાઉન્ડ, જય સાવડાની સાઉન્ડ. મારી કાળા માથાનો માનવી ભાને નો માને, ભાન હોય સાવડાનો ગાંડું ધર્મ કહેવાય. મારી સાવડા સાવડા આ તેની મઢ મદીનમાં ભાળી મારી સાવડાનો મારી મારી ધરમ. એ ભણો મારી સાવડા, ભણો મારી સાવડા, ભણો. અરે બાપ, અરે બાપ, સાવડાનો છોડવો કદાચ યાદ કરે ને સાઉંડાને. આહા, અરે બાપ, દેહની માલપા હોય તો વિદેહની માલપા હોય, અને વિપત પડે ને સાવડાનો દીકરો યાદ કરે બાપો, ક્યાં ગઈ મારી સાવડાની સાઉંડા, સાઉંડા? મન વિપતના એક દી વાદળા સડે વૈદી. એ આ મારી સાવડાની સાઉન્ડ, હા મારી સાવડાની સાઉન્ડ, હા. અરે બાપ, અરે બાપ, જગતની માલપા કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામા મોહળ ખૂટી જાય, એ દુનિયાની માલપા કોઈનો આશરો ન રે, આશરો ન રે. પણ કોઈ પાસે જવાની જરૂર નહીં, કોઈને કહેવાની જરૂર નહીં, પણ એક વાર મનની માલપા યાદ કરો કે એ મારી એ સાવડાની સાઉન્ડ, એ સાવડાની સાઉન્ડ. અરે બાપ, એક વાર આંખ બંધ કરીને અવાજ કરો, બે વાર આંખ બંધ કરીને અવાજ કરો, એ ત્રીજી વાર આંખ બંધ કરીને અવાજ કરો, અને ચોથી વાર અવાજ કરો, અને જો પાંચમી વખત જો આંખ ખોલીને જુઓ અને મારી સાવડાની સાઉન્ડ હામી ન ઊભી રહે તો જ મારી સોટીલાની સાઉન્ડ આને, સોટીલાની સાઉન્ડ આને, સોટીલાની સાઉન્ડ. એ આવી આવી હો મારી સાઉન્ડ આવી, આવી હો મારી સાઉન્ડ આવી. જય બ્રહ્માણી, જય બ્રહ્માણી, શિકોતર, શિકોતર. એ ભગવતી જોગમાયા મારી એમ દરબાર બાપુલો, એ આપણી માં ભગવતી જોગમાયા મોટી માં માં રાહડે રમતી હોય બાપ. એ આપણે તો કાળા માથાના માનવી કહેવાય, પણ મારી ભગવતી જોગમાયાનો માંડવો આવો હોય, એ રાહડો આવો જામી ગયો અને એમાં તાળી પડી જાય, એ હાથની મારી પર રેખા ભૂહાઈ ગઈ હોય અને રેખાને જો હાજી કરીને આવે નહીં તો મારી માલબાઈ શિકોતર. એટલે બધાને એ ભાઈ બહેનો બાળ કોડીનો તમામને બે હાથ ઓછા થઈ જાય. મારી શિકોતરના રાહડે રમાડે પણ કેવા એ એ હુડે રમીલો માડી, હુડે રમીલો, રમીલો ચલા શિકોતર મારી હુડે રમીલો માં, હુડે રમીલો માં. જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.
એ હા, એ હા. લા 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 લા. લા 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 લા. લા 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 લા. લા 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 લા. એ ઉડતો જાય, બોલતો જાય, એ મારી બ્રહ્માણીના ગુણ લાગા, ગુણ લાગા, ગુણ લાગા. પવનમાં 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 ઉડી ઉડી જાય રે, ઓ જાય રે, મારી બ્રહ્માણીનો હંસલો, મારી બ્રહ્માણીનો હંસલો. જય બ્રહ્માણી, જય બ્રહ્માણી. એ આ સુરવીર, એ આ સુરવીર. દાદા સાયણો બોલો. રમવાન જાવો માતાજી માંડવામાં રમવાન જાવો. એ આ મારો સાયણો જો, આ મારો સાયણો જો. એ મારે માંડવડામાં રમજો, મારી ખમા ખમા કેજો. માંડવડામાં રમજો રે માં, ખમા ખમા કેજો, ખમા કેજો. જય મારી સાયણા દેવ, જય મારી સાયણા દેવ. એ હા, એ હા. જય મારી સાયણા દેવ, જય મારી સાયણા. એ ભો, એ ભો. અને એવું મારો સુરવીર આવી ગયો હોય, એ મારા સાવડાનો સુરવીર કહેવાય બાબો. એ રણમેદાનની માલપા તલવારની ઝાકાઝીક ઝાકાઝીક થતી હોય, મસ્તક પડી જાય ને ધડ ધીંગાણે લડે, એવું મારો સુરવીર કહેવાય બાબો. એ રણમેદાનની માલપા તાંબાળું ઢોલ વાગતા હોય, બુંગિયા ઢોલ વાગતા હોય અને મારા સુરવીર માંડવો નાખો મેદાનમાં, મેદાનમાં. જય સુરવીર, જય સુરવીર. વાગે છે, વાગે છે, વાગે છે બુંગીયો ઢોલ માંડવો નાચો મેદાનમાં. એ આ મારા સાવડાનો સુરવીર, આ સાવડાનો સુરવીર, આ એ આ સાવડાનો ભાઈ, આ સાવડાનો ભાઈ. જય હો, જય હો. બોલો. એ આ એ આ ધીંગાણા ધીંગાણા ઢોલ રે વાજા મારા સુરવીર, ધીંગાણા ઢોલ રે વાજા મારા સુરવીર. એ પેલાના ભુવા માં ભગવતી જોગમાયા પાસે કેવા હતા મારી બૂટ વાટ હાલીના. એ શીખડી વાટીને પાલખે તોરણ કરે, પડે જે વાતો કરે માં ભગવતી જોગમાયાના પાલક પાસે આવીને બે જાય, તુહીમાં બૂટ, તુહીમાં બૂટ. અને માં ભગવતી જોગમાયાની એ અત્યારના જગદંબા જોગમાયા ભુવા હોય બાપ ગઢ મંદિરે બેઠા હોય. એ અત્યારના અંગ્રેજો મારી બાપડીની બૂટ માં એ રેલ ગાડી રોકી, માં એ જાન ગાડી રોકી. એ આવી હો મારી બૂટ આવી બા, આવી હો મારી બૂટ આવી બા. આવી હો. જય બૂટ, જય બૂટ, જય બૂટ. એ રિયલ પાટા નાખે ઓલા અંગ્રેજ પાટા નાખે, મારા બાપની બૂટ માના રેલ પાટા નાખે ઓલા અંગ્રેજ પાટા નાખે. એ આ મારી બૂટ, આ એ આ મારી બૂટ, આ જય બૂટ, જય બૂટ. તોડાના દીના જય મારી બૂટ, હા જય મારી બૂટ, હા. એ જય માંડવો જામ્યો માણેક વાળાની માલપા, માણેક વાળાની માલપા. એ દબારે તોડાવે મારી, દબારે તોડાવે મારી બાપલની બૂટમાં, દબારે તોડાવે મારી, દબારે તોડાવે. જય મારી બૂટ વાટાળી ભરો, મારી બૂટ વાટાળી ભરો. જય બૂટ, જય જય મારી બૂટ વાટાળે, જય મારી બૂટ વાટાળે.
હા, તું આવીશો? હા, એ આપડી માં દીકરી અહીં આગળ જ હતી. એ હા.
મામાની ફરમાશ છે ખારાવાળા. એ મારા બાપુ લઈ લે બે ઘડી, પછી આપણે ભુવા દાદા રમણી બસો ને રૂપિયા આપી. એ મારા મામાની આવો હામા, હામા અન પછી વેલી કરી જોઈ મામા ઈ વાર, મામા ઈ વાર. પણ ક્યાં ક્યાં જાન મારા ખારા વાળા ઈ મામા ઈ દે, વાળા ઈ મામા ઈ દે. અને એ મારા મોજીલા મામા માણકવાડાની માલપા, એ મામા બેઠા હોય પોતા પોતાની મોજની માલપા, ઝાડે ફાળે નદી નેરે અને મામાને યાદ કરીને કેવા એ મોજીલા મામા, મારા મોજીલા મામા, ફુલારે વાળા મામા, મોજીલા મામા. એ આ મારા માણેકવાડાના ખારા વાળા મામા, ખારા વાળા મામા. એ આ મારા માણેકવાડાના ખારા વાળા મામા. એ આ મારું મા સાઉન્ડ આમલા હાલ કરજો. એ ખરાર વાળા મામા, ખરાર વાળા મોજીલા.